જગદીશભાઈ બોલો કેમ છો કમલેશ ભાઈ અરે બોલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો બોલો મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું આપણે હેડલાઇન પેટર્નનો કીધું 25 નો મેમણ અનિરુદ્ધને ફોન કર્યો તો હમ તો કે એમાં મારે કંઈ લેવા દેવા નથી ઓલા તમને 25 નોતા આપ્યા 25 લાખ રૂપિયા મારે લેવા દેવા નથી મેં તો રામ ભાઈ પાસેથી લીધા હતા અને ઈ શરતે તમે મને ડ્રાઈવિંગ સીટ ઉપર બેસાડો તો મેળ પડે અનિરુદ્ધભાઈ ને કયો કે તમે એ રીતે ના પછી તમે તમે તમારી રીતે છૂટા થયા ભાઈ તમે નહોતું કીધું પચીસ લાખ અમે આપી દેસુ બીજા છાપા માં જાવ ના જા ના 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 કોઈ હિસાબ જ નહીં ભાઈ તમારી વાત ચોખ્ખી ગુજરાતીમાં માં થઈ તમે ડ્રાઈવિંગ સીટ ઉપર મને બેસાડો તો હું તમને આમાંથી વોલ્ટ કરાવી આપું ભાઈ ડ્રાઈવિંગ સીટ ઉપર બેઠા એમાં તો ઓલા મીના કમીનામાં મારો ભાઈ ત્રણ વરો ફરાર ના ના એમાં જ નહોતો ડ્રાઈવિંગ એમાં અનિરુદ્ધ હતા ને છ જણા બીજા હતા તમે મારી એમને હાલો ને જગદીશભાઈ તો જૂની વાત થઈ કે પણ જ્યારે તમે આમાંથી છૂટા થયા

તો એમ ન તો અમારે અમારે ભૂલી જવા જગદીશભાઈ હા જયેશભાઈ ને આવવા દો આપીશું તમારે વાત જે ઉભા રહ્યા હોય તો ન ભૂલવું પડે આપડે છે કઈ એવું ઉભા રહ્યા તમે

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ તો ભૂલી જવાય ઈ આપડે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે ઉભા ન રહીએ રાજુભાઈ દીધા કંપની પેટે દીધા ને એના થોડા હું જાણું મેં કે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય તેણે કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કહું એમ થાય કઈ વાંધો નહીં જગદીશભાઈ અમારે ભૂલી જવાના બીજું તો હું ભૂલી જાય એવું કેવું